કાગદીવાડ મસ્જિદમાં પંખો ચાલુ કરવા જેવી સામાન્ય બાબતે ટ્રસ્ટીએ એક વ્યક્તિને બ્લેડ મારતા સારવાર હેઠળ ખસેડાયો. રૂવાપરી રોડ ઉપર આવેલા કાગદીવાડ મસ્જિદમાં સવારના સમયે રિયાઝભાઈ અહેમદભાઈ ફતાણી ગયા હતા. તે સમયે ટ્રસ્ટી રફીકભાઈ ખાટકી હાજર ન હોય ત્યારે રિયાઝભાઈ ફતાણીએ પંખાઓ શરૂ કર્યા હતા, જેનાથી અકળાયેલા રફીકભાઈ ખાટકીએ બ્લેડ વડે રિયાઝભાઈ ફતાણીના હાથના ભાગે ઈજા પહોંચાડતા સારવાર હેઠળ ખસેડાયા હોવાનું મીડિયાને તેમણે જણાવ્યું હતું.
મારું નામ રિયાઝ અહમદભાઈ પતાણી.
કઈ જગ્યાએ રહ્યો?
રૂવાપરી રોડ, કાગદીવાડ મસ્જિદ પાસે.
શું થયું?
નમાજ પઢવા ગયા અને એમાં નમાઝના ટાઈમે 7:10 સ્વિચ ચાલુ મેં કરી તો મને કે ત્યાંના ટ્રસ્ટી છે રફીકભાઈ કાગદી કરીને, એ કે સ્વિચ ઉના ચાલુ બંધ કરી કે એમ એ ટાઈમ આવતા નથી, બરોબર છે. એટલે શું છે કે મેં ચાલુ કરી નમાઝના ટાઈમે, બાકી બધા માણસો નમાઝ પડે, બરોબર છે. એટલા માટે પંખાની સ્વિચ ચાલુ કરી તો એ ભાઈ કે તમે હું ચાલુ કરી એમ. એ કે તારે ચાલુ નહીં કરવાની. મેં કીધું તમે ટાઈમ આવતા હોય તો મેં કીધું ચાલુ ન કરું. મેં કીધું હો, એટલું કીધું એમાં એ મને ઓલી બ્લેડ કાઢીને મારી દીધી.
શું માર્યું તમને?
બ્લેડ ઓલી પ્લાસ્ટિકની ઓલી બ્લેડ આવે ને, આમ કરીને આમ આમ કરીને કાઢવાની, બ્લેડ કાઢીને મારી દીધી.
કઈ જગ્યા માર્યું?
અહીંયા હાથમાં.
શું નામ એ ભાઈનું?
એ ભાઈનું રફીકભાઈ કાગદી છે.